પાટણ જિલ્લાના સિદ્ધપુરમાં ફરી એક વખત સરસ્વતી નદીમાંથી મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. જો કે આ અંગેની હકીકત એવી છે કે વહેલી સવારે સિદ્ધપુરના પશુવાદળની પોળ પાસે સરસ્વતી નદીમાં એક લાશ તરતી જોવા મળતા સ્થાનિક લોકોએ તાત્કાલિક પોલીસ તથા ફાયર તંત્રને જાણ કરી હતી. ઘટના સ્થળે સિદ્ધપુર ફાયર ટીમ, પોલીસ તથા હોમગાર્ડની ટીમો પહોંચીને લાશને બહાર કાઢવા કામગીરી હાથ ધરી હતી. જેમાં સિદ્ધપુર હોમગાર્ડના કપૂરજી ઠાકોર, બાકીર પટેલ તથા ફાયરની ટીમના મુસ્તુફા જાલોરી, સોલંકી ચિરાગ, ઠાકોર કિરણજી સહિતની ટીમ દ્વારા લાશને બહાર કાઢવામાં આવી હતી. મૃતકની ઓળખ ગૌરાંગ રજનીકાંત ઠાકર, ઉંમર પચાસ વર્ષ, રહેવાસી દહેરાની ખડકી, અલવાનો ચકલો, સિદ્ધપુર તરીકે થઈ છે. સિદ્ધપુર પોલીસ દ્વારા ગૌરાંગ ઠાકરના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી સિદ્ધપુર પોલીસે અકસ્માતનો ગુનો નોંધ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. નોંધનીય છે કે છેલ્લા એક માસમાં છ લોકોના મોત સરસ્વતી નદીમાં ડૂબી જવાથી થયા છે, જેના કારણે શહેરમાં ચિંતા ફેલાઈ છે. Pravin Darji, D P News Channel, Patan.